હા મિત્રો, અમે રોડ પર ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. અમે છત્રાલ ગામમાં પહોંચી ગયા છે મિત્રો. અને અમે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે, તો તમે જોઈ શકો છો. થોડીક ક્ષણોમાં અમે અમે તમને માતાજીના દર્શન કરાવીશું. જે પ્રખ્યાત મંદિર છે, સો વર્ષ જૂનું મંદિર છે, જીનકી સિકોતર માતાનું મંદિર છે. અને અમે મંદિરના રસ્તા જઈ રહ્યા છે થોડીક ને અમે મંદિરના રસ્તાથી હવે ડ્રાઈવર સાઈડ વળી જવું મિત્રો. તમે જોઈ શકો છો આ ચોકડી છે. આ ચોકડી આવો ત્યારે ડ્રાઈવર સાઈડ વળી જવું. જોઈ શકો છો આપણે ડ્રાઈવર સાઈડ રિક્ષા બહાર દીધી છે. હવે થોડીક ક્ષણમાં પહોંચવાની તૈયારી છે. અને આ લીલી હરિયાળી તમે જોઈ શકો છો અને વરસાદનો પણ માહોલ છે મિત્રો. વરસાદ ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે અને તમે જોઈ શકો છો લીલું લીલું જોવા મળે છે મિત્રો. તમે આવો છો તો જરૂરથી માતાજીના મંદિરે દર્શન કરવા જજો. અને ત્યાં વાવ છે, જોરદાર વાવ છે, ત્યાં સો વર્ષ જૂની વાવ છે. અને અમે થોડીક ક્ષણોમાં મંદિરે પહોંચી જવાના છે. તમે જોઈ શકો છો અમે છત્રાલ ગામમાં આવી ગયા છે અને આ છત્રાલ ગામ છે. આ છત્રાલ ગામમાંથી તમે આવો છો તો આ બસ સ્ટેન્ડની બાજુમાં રસ્તો પડે છે, ત્યાંથી તમારે અંદર લઈ લેવાની છે. અને અમે અંદરથી થોડીક ક્ષણોમાં માતાજીના મંદિરે પહોંચી જવાના છે મિત્રો. તમે જોઈ શકો છો તો અમે મંદિરે આવી ગયા છે. અમે મંદિરે ઉતરી ગયા છે બધા. તમે જોઈ શકો છો અમે બધા પેસેન્જર આજે પેસેન્જર લઈને આવ્યા હતા. અને આ માતાજીનું મંદિર છે, તમે મંદિરે જોઈ શકો છો. સિકોતર માતાજીનું મંદિર છે, ખૂબ પ્રખ્યાત મંદિર છે મિત્રો. તો તમે અહીંયા જરૂરથી આવજો અને વિડીયો જુઓ એટલે માતાના દર્શન કરજો. અને અમે તમને અંદર બતાવીશું. મસ્ત મસ્ત વાવ છે, સો વર્ષ જૂની વાવ છે મિત્રો. તો ચાલો આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈએ. ને ગામના રસ્તા બાજુથી બી આવી શકો છો. તો આ ગામનો રસ્તો છે અને અહીંયા આગળ ભોજન પણ ચાલી રહ્યું છે. દર રવિવારે ભોજનની સુવિધા છે. અને આ બધા પેસેન્જર આપણા ઉતરી ગયા છે. અને તમે જોઈ શકો છો સિકોતર માતાજીનું મંદિર છત્રાલ ગામ. અને અમે અંદર એન્ટર થઈ ગયા છીએ મિત્રો. અને આ માતાજીનું મંદિર છે, આ સિકોતર માતાનું મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો માતાજીનું મંદિરે દર્શન કરે, માતાજીનું મંદિર છે.
અને જયમીન પણ આજે જોડે આવ્યો હતો. મારા ઘરના અને અમે ગયો, અમારા ઘરના છે, આનંદ છે, અમારા ઘરના છે અને જયમીન પણ છે. તો આજે અમે બધા માતાજીના દર્શન કરવા આવ્યા હતા મિત્રો. અને આ બધા પેસેન્જર પણ અમારી જોડે છે. અને આ છે અમરાબાઈનું મંદિર. અમરાબાઈનું મંદિર છે. તો પહેલાં આપણે જતા આ મંદિરો દર્શન કરવા મિત્રો. તો મંદિરની અંદર થતા બે મંદિર આવે છે, ત્યાં દર્શન કરવા આપણે જોઈ શકો છો. ભક્તોની પણ ભીડ હોય છે. બધા દર્શન કરવા આવી ગયા છે. બધા જ નાના નાના છોકરા છે, બધા જ માતાજીના ચરણોમાં પગે લાગવા આવ્યા છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો મિત્રો, સબસ્ક્રાઈબર કરજો. અને આ છે મંદિરમાં જવાનો રસ્તો, મેન ગેટ છે. અત્યારે આપણે અંદર જઈશું. અંદર માતાજીનું જીનકી સિકોતર માતાનું અંદર મંદિર છે, અંદર વાય છે. વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં અંદર અમે અંદર જઈ રહ્યા છે, તમને માતાજીના દર્શન કરાવીશું અમે. જયમીનને અમારા ઘરના જયમીન જીત કરે છે બેલ વગાડવામાં, તો જયમીનની બેલ વગાડવા છે. જયમીનને બેલ વગાડી લીધી છે. ભાઈ મિત્રો, અમારા ઘરના દર્શન કરી રહ્યા છે, તો દર્શન કરી લીધા છે. અને હવે અમે મંદિરના અંદરના નીચેના ભાગમાં જઈએ, ત્યાં જોવાનું મેન મંદિર નીચે છે. હવે અમે નીચે અંદર જઈ રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો બધા જ નાના નાના ગલુડિયા છે અને મારી ફેમિલી સાથે છે. અને અમે વર્દી મારવા ગયા હતા તો બધા અમારી જોડે છે. તો અમે એકચ્યુઅલી મંદિરના પગથિયા ઉતરી ગયા છે. તમે જોઈ શકો છો, જીનકી સિકોતર માતાના મંદિરના પગથિયા ઉતરી ગયા છે અને મંદિરમાં આવી ગયા છે મિત્રો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર છે અને સો વર્ષ જૂનું મંદિર છે. તો તમે આપણે મંદિરના દર્શન કરીએ અને ચાલો આપણે દર્શન કરીએ માતાજીના મંદિરના. તો આપણે મંદિરના અંદર માતાજી વિરાજમાન છે, જીનકી સિકોતર માતાના. જોઈ શકો છો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા છે. દર્શન કરે છે. આ બાજુ પણ મંદિર છે એક બીજું, આ મંદિર માતાજીનું જ છે, આપણે દર્શન કર્યા ત્યાં પણ. ને આ બાજુ પણ એક બીજું માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરશું. અને તમે જોઈ શકો છો ઉપર કેટલું મસ્ત છત્તર છે અને જુઓ ડાયમંડ વાળું છત્તર છે અને કેવી ડિઝાઇન છે. આ જૂના પથ્થર, એ જમાનાના પથ્થર છે. આજથી સો વર્ષ જૂનું મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો, તમે છત્રાલ ગામ આવો છો તો ત્યાંથી થોડુંક જ છે અને તમે માતાજીના દર્શન જરૂરથી કરજો. અને રવિવારે તો એટલી બધી ભીડ હોય છે મિત્રો કે રવિવારે બહુ જ ભીડ હોય છે. અને આ પગથિયા ઉતરીને આવવાનું છે અને પગથિયા ઉતરીને આવો તો સીધું માતાજીના દર્શન થશે. તમે જોઈ શકો છો બધા જ બધા જ જાત્રાઓ દર્શન કરે છે અને અમે પણ દર્શન કરી લીધા છે. તો માતાજીના દર્શન કરીને ખૂબ મજા આવી. તો તમે પણ લાવો લો અને તમે પણ માતાજીના ચરણોમાં મસ્તક નમાવો મિત્રો. તો અમે દર્શન કરી લીધા છે અને હવે સરસ મજાની અમે આ જયમીન છે અને અમારા ઘરના બધા જયમીન ને બધા પેસેન્જરો ભેગા મળીને હવે અમે જઈ રહ્યા છીએ વાવ તરફ. તો તમે આ જૂની વાવ જોઈ શકો છો મિત્રો, આ સો વર્ષ જૂની વાવ છે અને આપણે હવે વાવની અંદર જઈશું. જો આટલા પગથિયા ઉતરવાના છે તો આપણે ધીરે ધીરે પગથિયા ઉતરી રહ્યા છે. અને આ વાવ સો વર્ષ જૂની છે મિત્રો, તો તમે જોઈ શકો છો આટલા પગથિયા ઉતરીને આવવાના છે. જયમીન અમારા ઘરના અને અનંત બધા આજે આવ્યા હતા, અમારે પણ આવું છે એમ કહેતા હતા, તો એ ધીરે ધીરે પગથિયા ઉતરીને આવી રહ્યા છે અને માતાજીના દર્શન કરી રહ્યા છે અને વાવમાં અમે જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો આ વાવ સો વર્ષ જૂની વાવ છે અને તમે અહીંયા આવો છો તો આ પાણી એટલું પવિત્ર પાણી છે માતાજીનું, એટલું સત્ય, એટલું સાચ છે માતાજીનું. તમે જોઈ શકો છો કે આ પાણી કોઈને કોવારો નીકળ્યો હોય, કોઈ છોકરાને ચેપિયો વા નીકળ્યો હોય તો આ પાણીથી તમે નવડાવો તો એને ચેપિયો વા મટી જાય, કોવારો મટી જાય. એટલું માતાજીનો ચમત્કાર છે. અને આ પાણી એટલે તમે જોઈ શકો છો વાવ છે અને માતાજીની સો વર્ષ જૂની વાવ છે મિત્રો. તો અમે દર્શન કરી લીધા, હવે હવે અમે ઉપર જઈ રહ્યા છીએ મિત્રો. તો હવે અમે દર્શન કર્યા અને હવે અમે ઉપર ધીરે ધીરે પગથિયા ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ધીરે ધીરે અમે પગથિયા ઉપર ચડી રહ્યા છીએ. પગથિયા ચડતા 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 માતાજીના મંદિરે પાછા આવી જઈશું મિત્રો. અમે પગથિયા ચડી ગયા છે અને મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અમે ઉપર આવી ગયા છીએ. તો આ છે માતાજીનું મંદિર, તમે અહીંયાથી નીચે જોઈ શકો છો. અને બારી ખોલી છે તો હવે માતાજીના દર્શન તમે કમ્પ્લીટ કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, દર્શન કમ્પ્લીટ કર્યા અને આ છે મંદિર અને ભક્તોની ભીડ પણ આજે પણ છે. તમે જોઈ શકો છો કેટલા ભક્તો આવી ગયા છે. તો હા મિત્રો, ભાથીજી દાદાનું પણ મંદિર છે. તમે છત્રાલ ગામ આવો છો તો મંદિરની બાજુમાં જ ભાથીજી દાદાનું મંદિર છે. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત નાનું ભાથીજી મહારાજનું મંદિર છે. અને ભાથીજી દાદા એટલે ભાથીજી દાદા કહેવાય. તમે જોઈ શકો છો ભાથીજી દાદાના દર્શન કર્યા અને ખોડિયારમાંના પણ દર્શન થઈ ગયા અને સરસ મજાનું મંદિર છે. તમે આ મંદિર પણ દર્શન કરજો. અહીંયા આવો છો તો આ મંદિરના દર્શન જરૂરથી કરજો મિત્રો. આગવેલના રાજા એવા ભાથીજી વિરાજમાન છે અહીંયા પણ અને દરેક ગામમાં ભાથીજી દાદાના દર્શન થતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, દર્શન કર્યા, ખૂબ મજા આવી. છત્રાલ ગામમાં આવ્યા તો અમે દર્શન કર્યા, મંદિર છે અને દર્શન કરી અને ખૂબ આનંદ કર્યો મિત્રો. તો આ વેરાઈ માતાજીનું મંદિર છે. ભાથી દાદાની ડેરીની બાજુમાં બિલકુલ વેરાઈ માતાજીનું મંદિર છે. તો તમે જોઈ શકો છો અમે અંદર ગયા અને માતા વેરાઈ માતાના દર્શન કર્યા. જે માતાજીનું મંદિર છે, સરસ મજાનું મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોમાં કે મંદિર કેવું છે. અને વીડિયો દર્શન કરીને અમે બહાર નીકળી ગયા છે. તમે જોઈ શકો છો મસ્ત મંદિરની બાજુમાં જોઈ શકો છો કેવી મસ્ત જગ્યા છે. આ મંદિર છે મિત્રો, આ ભાથી દાદાનું મંદિર છે. એની બાજુમાં વેરાઈ માતાજીનું મંદિર છે. અને દુકાન પણ છે, ત્યાં બધું જ મળી જશે, નારિયેળ, અગરબત્તી. ને અમે બહાર નીકળી ગયા છે. તમે દર્શન કરીને હવે ઘર તરફ નીકળી ગયા છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, અમે હાઈવે પર પડી ગયા છે અને હવે અમે ઘરની બાજુ નીકળી ગયા છે. તો અમે તમે જોઈ શકો છો, અમે હાઈવે પર આવી ગયા છે મિત્રો. ને વિડીયો ગમ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો મિત્રો.